નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયાને આપની સાથે હું છું હંસિની. શિવરંજની પાસે ચાલતા પીજીનો વિવાદ વકર્યો. અમદાવાદનું સૌથી જૂનું અને જાણીતું શિવરંજની ચાર રસ્તા પાસે આવેલી શિવરંજની કોઓપરેટિવ સોસાયટીમાં છેલ્લા ઘણા દિવસથી પીજીના માલિકો અને સોસાયટી મેમ્બર વચ્ચે થતા વિવાદ ઓછો થવાનું નામ નથી લઈ રહ્યું. હાલ સમગ્ર મામલો અમદાવાદ કોર્ટમાં પહોંચ્યો છે. જોકે સેટેલાઇટ પોલીસ દ્વારા પણ છેલ્લા 2 મહિનાથી મામલો થાળી પડવાના પ્રયાસો કરી રહ્યા છે. શિવરંજની સોસાયટીના ચેરમેન નિલેશભાઈ સોની સાથે સેક્રેટરી મિતેશભાઈ ઠાકરે ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 12 વર્ષે સોસાયટીનું અસ્તિત્વ છે, પરંતુ આ તમામ વિવાદ છેલ્લા 2 મહિનાથી વધ્યો છે. સોસાયટીમાં રહેતા તમામ પીજી સંચાલકો નિયમોનું પાલન કરતા નથી. પીજીમાં રહેતા તમામ સ્ટુડન્ટો પાર્કિંગથી લઈને તમામ સમસ્યાઓમાં સોસાયટીના સભ્યોને પરેશાન કરી રહ્યા છે. સામે પક્ષે એટલે કે પીજી સંચાલકો દ્વારા હાલ આ તમામ બાબતે કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી રહી છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સોસાયટીના ચેરમેન તથા સેક્રેટરી સહિત તમામ સભ્યો અમને માનસિક ટોર્ચર કરી રહ્યા છે. સોસાયટીમાં અંદર આવા બાબતે વારંવાર પરેશાન કરી રહ્યા છે. જો કે આ તમામ વિવાદ વચ્ચે આવતા એવું લાગી રહ્યું છે કે સંચાલકો અને સોસાયટીના સભ્યો વચ્ચેના ઝઘડામાં પીજીમાં ભણતા સ્ટુડન્ટોએ હાથો બનાવવામાં આવી રહ્યો છે. જો કે તેઓ આ પોતાનું ભવિષ્ય બનાવવા માટે અમદાવાદમાં આવી રહ્યા છે, જેમાં તેમનો શું વાંક હોઈ શકે તે વિચારવા જેવી બાબત છે.
અમદાવાદ શહેરમાં શિવરંજની સોસાયટી, સૌથી પહેલાં તો દર્શક મિત્રો જણાવી દઈએ, શિવરંજની સોસાયટી તમને ખ્યાલ નહીં હોય તો અમે એકવાર જણાવીએ, અમદાવાદનો શિવરંજની ચોક સમગ્ર ગુજરાત નહીં પરંતુ અમદાવાદના તમામ નાગરિકો શિવરંજની ચોક ઉપર આવ્યા હશે. શિવરંજની ચોકથી એ લોકો વાકીફ હશે. જેમનું નામ જે સોસાયટીના નામથી રાખવામાં આવ્યું, આજે એ જ સોસાયટી વિવાદમાં છે. એ જ શિવરંજની સોસાયટીનો વિવાદ છેલ્લા ઘણા દિવસોથી ક્યાંક ને ક્યાંક સમગ્ર મીડિયામાં આવી રહ્યો છે. સમગ્ર અમદાવાદમાં ક્યાંક ને ક્યાંક આ ચર્ચાઓ થઈ રહી છે કે શિવરંજની ચોકની પાસે જે શિવરંજની સોસાયટી આવેલી છે, જ્યાં 188 બંગલા છે, જ્યાં 1000થી 1200 રહીશો સ્થાનિકો જે મકાન માલિકો રહે છે, તેમને આજે ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ ઊભી થઈ રહી છે. ત્યારે સમગ્ર કેવા પ્રકારની સમસ્યાઓ છે તે આપણે જાણવા માટે અમારી સાથે શિવરંજની સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી જોડાઈ ગયા છે નિલેશભાઈ સોની, અને અમારી સાથે ખાસ મિતેશભાઈ ઠાકર જોડાઈ ગયા છે, જે હાલ આ શિવરંજની સોસાયટી છે તેમના સેક્રેટરી છે. તો સૌથી પહેલાં મારો સવાલ છે હવે સોસાયટીના ચેરમેન નિલેશભાઈ પાસે કે નિલેશભાઈ, જે રીતે હાલ છેલ્લા કેટલા દિવસોથી એક વિવાદ તમારો આ શિવરંજની સોસાયટીનો વિવાદ છે, અમદાવાદ શહેરની બહુ ચર્ચિત શિવરંજની ચોક, જેના નામે શિવરંજની સોસાયટીનું નામ રાખવામાં આવ્યું, આજકાલની નહીં પરંતુ ઘણા વર્ષોથી આ સોસાયટી અત્યારે હાલ અહીંયા કાર્યરત છે, ત્યારે કેવા પ્રકારનો વિવાદ છે અને ક્યારે આ વિવાદ શરૂ થયો છે?
હા, વિવાદની શરૂઆત તો 12 વર્ષ પહેલાં થયેલી, પણ એ વખતે બહુ ઓછી સંખ્યામાં પીજી સ્ટુડન્ટો રહેતા હતા દરેક ઘરની અંદર, એટલે બહુ એ આગળ મોટા પાયે થયો નહોતો. પણ જ્યારે આ કોરોના પછી જે સભ્યોની સ્ટુડન્ટો અંદર ભરાવા લાગ્યા અને અત્યારે એટલીસ્ટ 700 સ્ટુડન્ટ એક્ઝિસ્ટિંગ અમારી સોસાયટીમાં હતા જ્યારે આ વિવાદની શરૂઆત થઈ. એ પછી જે અમારી પાર્કિંગની કાયદાકીય વ્યવસ્થા, અંદરની સુલેહ શાંતિ જોખમાવા માંડી, એટલે બધા સભ્યોએ એક જનરલ મિટિંગ બોલાવીને નક્કી કર્યું કે જેના લીધે આપણને આ તકલીફ પડી રહી છે અને આપણી શાંતિ ડહોળાઈ રહી છે, આપણી સુરક્ષા થતી નથી પ્રોપર રીતે, એટલે આપણે એના માટે એક નિયમ કરીએ કે જે જે મકાનોમાં મનસ્વી રીતે અમારા કાયદાના બંધારણની પરમિશન વગર પીજી હાઉસ ચાલી રહ્યા છે, એ પીજી હાઉસવાળાને નોટિસનો 60 દિવસનો પીરિયડ આપી અને એમને ખાલી કરાવવાની અમે રિક્વેસ્ટ કરી. એ રિક્વેસ્ટની મુદ્દત પૂરી થતાં આ બધી સમસ્યાઓ શરૂ થઈ. જ્યારે અમે એમના ટુ વ્હીલર એલાઉડ કરવાના બંધ કર્યા ત્યારે છોકરાઓ અને અમારી સોસાયટીની સ્ત્રીઓ વચ્ચે ઘર્ષણ થયું કે ભાઈ, તમારા વ્હીકલ બહાર મૂકો તો અમે અહીં અમારા વ્હીકલ બહાર મૂકીશું, નહીં તો અમે આ વ્હીકલ બહાર મૂકીશું નહીં. આવી રીતે એક નાનું ઘર્ષણ થયું અને એનું એક મોટું સ્વરૂપ ટીવીના પડદે દેખાઈ રહ્યું છે. આ એક સમસ્યા છે.
ઓકે, તો નિલેશભાઈ, જે રીતે હાલ અમને સ્ટુડન્ટોની અમે મુલાકાત લીધી, એ કહી રહ્યા છે કે છેલ્લા 2 મહિનાથી આ વિવાદ ઊભો થયો છે, 2 મહિના પહેલાં કોઈ વિવાદ નહોતો.
હા, વિવાદ તો હતો જ, પણ એની નોટિસ પીરિયડ ચાલુ હતો, એટલે ઇન બિટવીન અમે દરેક સ્ટુડન્ટને સમજાવતા હતા કે તમે મિસગાઈડ થયા વગર આ 2 મહિનાના નોટિસ પીરિયડમાં આ જે તમે રહો છો એ જગ્યા પૂર્વ મંજૂરી વગર પીજી ચાલી રહ્યા છે અને તમને તકલીફ ના પડે એટલા માટે અમે આ 60 દિવસનો પીરિયડ આપ્યો છે. તમે ક્યાંક ને ક્યાંક સારી જગ્યા જોઈને શિફ્ટ થઈ જજો, એટલે તમને કોઈ તમારા ભણતરને લગતા પ્રશ્નો ઊભા ના થાય અને તકલીફ ના પડે, એવી અમે એમને 60 દિવસની જોગવાઈ આપેલી.
ઓકે, તો નિલેશભાઈ, જે રીતે હાલ જે સ્ટુડન્ટો કહી રહ્યા છે કે અમને માનસિક રીતે સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી દ્વારા હેરેસમેન્ટ કરવામાં આવે છે, સભ્યો દ્વારા હેરેસમેન્ટ કરવામાં આવે છે, એ ખરેખરી સચ્ચાઈ શું છે?
ના, એ હેરેસમેન્ટ નથી. અત્યાર સુધી શું એમની પાસે સ્વતંત્રતા હતી અહીંયા. હવે સિક્યોરિટી સિસ્ટમ જરા મજબૂત થઈ, એમની એન્ટ્રીઓ થવા લાગી, એમને વ્હીકલ પ્રોપર પાર્ક કરવા માંડ્યા, બહાર સ્ટ્રીટ પાર્કિંગ બંધ થયું. આ બધા પ્રશ્નોને એ લોકો માનસિક હેરેસમેન્ટ તરીકે ગણે છે, પણ આ સોસાયટીની એક બંધારણીય પ્રક્રિયાનો ભાગ જ છે, એના ગ્રાઉન્ડ રૂલ્સ છે. હવે ફોલો કરવાના આવ્યા છે તો હવે કે અમે નહીં ફોલો કરીએ, અમે અમારી રીતે જ રહીશું, એ સોસાયટીની બંધારણીય રીતે સોસાયટીને બી મંજૂર નથી અને એના સભ્યોને બી મંજૂર નથી. એને એ લોકો હેરેસમેન્ટ કહે છે.
ઓકે, તો આ હાલ જે આ કેસ થયો છે, કોર્ટમાં મેટર પહોંચી છે, તો આપ દ્વારા પહેલ કરાઈ છે કે સામેવાળા પક્ષે પીજી જે ના માલિકો દ્વારા કરવામાં આવી છે?
આ પહેલ પીજીના માલિકો દ્વારા કરવામાં આવી છે અને એ લોકોનું એવું માનવું છે કે અમે આ ન્યાયિક પ્રક્રિયામાં જઈશું તો આપણા બંધારણ મુજબ એ પ્રક્રિયા લાંબી ચાલતી હોય છે, એટલે એમને આ પીજી હાઉસ ચલાવવા માટેનો થોડો વધારે સમય મળી જશે અને એમની કમાણીનો જે ભાગ છે એ થોડો એક્સટેન્ડ થશે, એ બંધ નહીં થાય.
આપણે ઠાકર સાહેબ પાસેથી જાણીશું, જે સોસાયટીના સેક્રેટરી છે, એમની પાસેથી જાણીશું કે આ એમનો મંતવ્ય શું છે આ બાબતે. ઠાકર સાહેબ, જે રીતે હાલ તમારો ધારો કે અત્યારે અહીંયા કહી શકાય કે 500થી 600 સ્ટુડન્ટ અહીંયા રહે છે તમારી સોસાયટીમાં, તો તમારા દીકરાઓ બી ક્યાંક ભણ્યા હશે, તમારા દીકરાઓ પણ અત્યારે કદાચ ભણતા હશે, તો તેમને આ પ્રોબ્લેમ આવે તો ત્યારે આપ એક પિતા તરીકે શું સ્ટેન્ડ લેશો?
અમે જ્યાં પણ અમારા દીકરા કે દીકરીઓ બહાર ભણવા જાય તો પહેલાં અમે ચેક કરીએ કે એ લોકો ક્યાં રહે છે, સોસાયટીના નીતિ નિયમો ત્યાં શું છે, એ લોકો એને ફોલો બરાબર કરવા જોઈએ. ના કરતા તો અત્યારે અમદાવાદ શહેરમાં બી ઘણા બધા પીજી હાઉસ એક્સક્લુઝિવ બની રહ્યા છે કે જ્યાં એ લોકો આરામથી રહી શકે છે, જ્યાં આજુબાજુમાં કોઈને કનડગત થતી નથી, ત્યાંના નીતિ નિયમો એ લોકો પાલન કરતા હોય છે. તો અમે અમારા દીકરા દીકરીઓને પણ એવું જ શીખવાડીએ કે ભાઈ, તમે આ રીતના નીતિ નિયમો પાલન કરવાના અને આવી જગ્યાએ રહેવાનું.
તો આજે અહીંયા જે ગર્લ્સ એન્ડ બોયઝ રહે છે, આ વસ્તુની જાણ એમના માતા પિતા થકી પહોંચી હશે કે નહીં આપના માધ્યમથી?
ના, અમે જ્યારે આ વિવાદ ચાલુ થયો હતો, વિવાદ તો ના કહેવાય એકચ્યુઅલી, અમે જ્યારે આનું સોસાયટીના નીતિ નિયમોનું પાલન કરવાનું જ્યારે એમને કીધું ત્યારે પછી વિવાદ ચાલુ થયો, કારણ કે અત્યાર સુધી તો એ લોકો એમને સ્વચ્છંદતાથી એ લોકો રહેતા હતા અને સોસાયટીના સભ્યોને જે કનડગત થતી હતી એ લોકો સોસાયટીના સભ્યો સહન કરતા હતા. પણ પછી જ્યારે સહનશીલતાની હદ એ લોકોને આવી ગઈ અને એ લોકોએ સોસાયટીને રજૂઆત કરી અને લગભગ 80% સભ્યોએ અમને સહી કરીને આપ્યું હતું કે ભાઈ, આ સોસાયટીમાં આવા ન્યુસન્સ થઈ રહ્યા છે, તો ચેરમેન સેક્રેટરી જે આવ્યા છે થોડુંક આની અંદર ધ્યાન આપે અને જુએ. એટલે અમે સોસાયટીના નિયમો થોડા કડક બનાવ્યા કે જે એ લોકોને, સોસાયટીના સભ્યોને પણ પ્રોબ્લેમ ના થાય અને એ લોકોને પણ પ્રોબ્લેમ ના થાય.
કડક બનો.
ત્યારથી આ થોડોક વિવાદ ચાલુ થયો હતો.
નિલેશભાઈ, આપનું શું કહેવું છે આ બાબતે?
હા, વિવાદના મૂળમાં સ્વતંત્રતા જે નથી મળી રહી એ જ છે. રહી છોકરાઓને રહેવાની વાત, તો જ્યાં બી રહેશે ત્યાં એમને ગ્રાઉન્ડ રૂલ્સ તો ફોલો કરવાના જ છે. એમના ઘરના બી ગ્રાઉન્ડ રૂલ્સ હોય એવા સોસાયટીના ગ્રાઉન્ડ રૂલ્સ છે, અને જો ફોલો કરવાની ના પાડશે, પોતે જાણે છે, એમને પોતાના પોલીસ વેરિફિકેશન જમા નથી કરાવ્યા, એમના એગ્રીમેન્ટ પ્રોપર રીતે નથી થયેલા, એટલે અમારા માટે જ્યારે રાત્રે આવે ત્યારે અનધિકૃત વ્યક્તિ તરીકે જ અમે એને ટ્રીટ કરીએ છીએ. એમના મકાન માલિકો જે વિદેશમાં સ્થાયી થયેલા છે એ કોઈ પ્રકારનો પ્રતિભાવ આપતા નથી, માત્ર પીજી સંચાલકો હોય છે જે રાત્રે ફોન ઉપાડતા નથી. અને જ્યારે પોલીસ બોલાવવામાં આવે છે ત્યારે એ હંમેશા આ મામલામાં ચેરમેન સેક્રેટરીને જ કસૂરવાર ઠેરવે છે કે તમે વ્યવસ્થા કરો. જ્યારે અમારી પાસે કોઈ ઓપ્શન નથી એટલે અમે ન્યાયિક પ્રક્રિયામાં ગયા છીએ અને આની માંગણી કરી છે કે અમને પ્રોપર ન્યાય મળે આ બાબતે.
નિલેશભાઈ, તમારો દીકરો બહાર ભણતો હોય આની જગ્યાએ, તો તમે તમારા દીકરાને શું સલાહ આપશો? અથવા આ વિવાદ તમારા સુધી પહોંચે, તમારો દીકરો જે સોસાયટીમાં ભણતો હોય એ સોસાયટીમાં આવો ઇસ્યુ ક્રિએટ થયો તો આ વિવાદ તમારા સુધી પહોંચે તો તમે ત્યારે શું સ્ટેન્ડ લ્યો?
હું સીધો ત્યાંના ચેરમેન સેક્રેટરીનું મળીને ત્યાંના રૂલ્સ રેગ્યુલેશન જોઈ લઉં અને જો એ એનું ઉલ્લંઘન કરતો હોય તો હું ત્યાંથી એને શિફ્ટ જ કરું. એ સિવાય મારી પાસે કોઈ બીજી પસંદગી નથી. બંધારણ દરેક માટે સમાન છે અને એનું પાલન કરવાની દરેક ભારતીય નાગરિકની અને જે સોસાયટીમાં રહો છો એના બંધારણનું ચોક્કસપણે પાલન થવું જોઈએ, એના સિક્યોરિટીના નિયમનું પાલન થવું જોઈએ. એ ના થાય તો હું મારા દીકરાને ક્યાંક શિફ્ટ કરવાનું ચોક્કસપણે વિચારીશ.
એટલે એવું કહી શકાય કે અહીંના જે ગર્લ્સ અને બોયઝ જે સ્ટુડન્ટો રહે છે એમના માતા પિતા બી આમાં ક્યાંક ને ક્યાંક બે જવાબદાર છે અથવા તે સંજ્ઞાન નથી લઈ રહ્યા, એ કંઈક ભારતના કાયદાનું પાલન નથી કરી રહ્યા.
માતા પિતાની પાસે આની કોઈ પૂરતી માહિતી હોતી જ નથી. છોકરાઓ જે માહિતી આપે એટલી જ માહિતી હોય. જો મા બાપ જાગૃત હોત ને આ ઇન્ક્વાયરી કરી હોત તો આ પ્રશ્ન ઊભો જ ના થયો હોત. કારણ કે ક્યારેક કોઈ સમસ્યા થઈ અને જ્યારે માતા પિતાને ઇન્વોલ્વ કરવામાં આવે ત્યારે એમ જ કહે છે કે અમને તો આ બાબતની કંઈ ખબર જ નથી, બરોબર? એટલે એવું કોઈ સ્ટ્રક્ચર નથી કે જેથી મા બાપને ઇન્વોલ્વ કરી શકાય. માહિતી માંગતા આ લોકો જે પીજી સંચાલકો છે ક્યારે મા બાપ સુધીની માહિતી અમને આપતા જ નથી, એમના નંબર નથી આપતા. એના લીધે આ બધી સમસ્યાઓ વધારે વકરે છે. પ્લસ આ લોકો જે સ્ટુડન્ટો પાસેથી જે એમની ફી પેટે પૈસા લે છે એ ક્યારે સર્વિસ સેક્ટરની કે આઈટીની રડારમાં કેમ નથી, બધો જ રોકડો વ્યવહાર થાય છે.
એ એક મહત્ત્વની વસ્તુ છે કે અગાઉ પણ અમુક મીડિયામાં વસ્તુ આવી ચૂકી છે, સરકારના કાને પહોંચી ગઈ છે, પરંતુ આટલા મોટા વ્યવહારો, કરોડોના વ્યવહારો થાય છે જેમાં જીએસટી અને ઈડીની રડાર નથી, તો શા માટે અથવા તો આ બાબતે સરકારને આ બાબતે કઈ રીતે સંજ્ઞાન લેવું જોઈએ?
સરકારે આ માટે ચોક્કસપણે આ એરિયામાં ફોકસ કરવું જોઈએ કે આટલા બધા પીજી ફૂલ્યા ફાલ્યા છે એની પાછળનું એક મહત્ત્વનું કારણ રોકડો વ્યવહાર છે. આજે દરેક જગ્યાએ ઓનલાઈન વ્યવહાર થઈ ગયા છે, પણ છતાંય આ એક ફિલ્ડ એવું છે કે જેમાં રોકડની લેવડ દેવડ મોટા પાયે ચાલે છે અને એનું કોઈ મેન્ટેન, રજિસ્ટર્ડ મેન્ટેન નથી થતું, એને ચેક કરવાની કોઈ સિસ્ટમ નથી. એટલા માટે આ સિસ્ટમ અને આ બધી ફૂલી ફાલી છે.
અને નિલેશભાઈ, એક બીજો સવાલ કે જે રીતે છોકરીઓ એવું જણાવી રહી છે કે વિવાદ છે અમારા આ પીજીના ઓનર્સનો અને જે ઓનર્સ જો અત્યારે પીજી ચલાવે છે એમના પણ ઓનર્સનો અને તમારો, તો ત્યારે એમાં અમારો શું વાંક? અમે તો પૈસા દઈને રહીએ છીએ, અમે તો પેમેન્ટ કરીને રહીએ છીએ.
હા, એટલે છોકરાઓનો કોઈ વાંક છે જ નહીં. અમે 60 દિવસથી અમને સમજાવીએ છીએ, પણ એમને મિસગાઈડ કરવામાં આવી રહ્યા છે પીજી સંચાલકો દ્વારા, અને એ મિસગાઈડ થઈને આ એક્શનમાં આમાં જોડાઈ રહ્યા છે. ક્યારેક કોઈ છોકરો દાખલા તરીકે એફઆઈઆરના એની અંદર આવશે તો એના ભવિષ્યમાં પોલીસ વેરિફિકેશનમાં એને તકલીફ પડશે. એ અમે એટલા માટે કોઈ એફઆઈઆર સામા પક્ષે ઇનિશિયેટિવ લઈને નથી કરી કે છોકરાઓને ક્યારે તકલીફ ના થવી જોઈએ. હવે છોકરાઓએ પોતે નક્કી કરવાનું છે કે એમણે શું કરવું.
એટલે આમાં એવું કહી શકાય કે નિલેશભાઈ કે વિવાદ તમારો અને આ મકાન ઓનરનો છે, ક્યાંક ને ક્યાંક એમાં છોકરાઓ પીસાઈ રહ્યા, છોકરાઓનો હાથો બનાવવામાં આવી રહ્યો હોય આમાં.
હા, ચોક્કસપણે મારું માનવું છે કે છોકરાઓ આમાં માત્ર હાથો બનેલા છે. વિવાદના મૂળમાં મનસ્વી રીતે ચાલતા પીજી હાઉસના માલિકો જ છે, બરોબર? અને એમનો આર્થિક લાભ મેળવવા માટે આ છોકરાઓનો ઉપયોગ કરી રહ્યા છે. એટલે છોકરાઓએ પહેલાં જાગૃત થવું જોઈશે તો જ આ વિવાદ કદાચ થોડા અંશે કંટ્રોલ થશે, નહીં તો આ સમસ્યા સરકારશ્રીના પગલાં સિવાય કંટ્રોલ થાય એવી નથી.
જે આપની સામેના પક્ષે છે પીજીના માલિકો, જે પોતે અત્યારે મકાનો લઈને પીજી અહીંયા ભાડે આપીને બહાર રહેવા જતા રહ્યા છે, અથવા તો એવું પણ જાણવા મળ્યું છે કે એ લોકોએ પીજીની કમાણીમાં પોતાના બીજા બંગલા પણ લઈ લીધા છે.
હા, એવું બરોબર.
તો એ ક્યાંક ને ક્યાંક તમારી માટે પ્રોબ્લેમ ક્રિએટ કરે છે, કારણ કે અંતે છે તો તમારા જ પાડોશી, એક સમયમાં તમારી સાથે રહેતા હતા, તો અત્યારે એ લોકો તમારી સાથે વાત કરવા તૈયાર છે કે નહીં?
હા, બરોબર.
શું વિવાદ છે કે બેક એન્ડ સાઈડ રહીને એમને સપોર્ટ કરી રહ્યા છે, આ મામલાને વધારી રહ્યા છે, જો કે સમાધાન કરવાને બદલે?
એ અમારી સાથે જેટલા સભ્યોએ સહકાર આપ્યો એમણે પીજી ખાલી કરી દીધા, અને જે બાકી સભ્યો છે એ લોકો સહકાર આપવા માટે કોઈ રીતે સહમત નથી, કારણ કે એમની પાસે એની તગડી આવક છે.
અને એ લોકો કંઈક ને કંઈક મુદ્દા આગળ ધરી અને આ મામલાને ઉછાળી રહ્યા છે. અને એ દરેક વખતે એવું કહે છે કે અમે તમને આ મામલો એટલો લાંબો એક્સટેન્ડ કરીશું કે તમે અમને રોકી નહીં શકો, અમારી પહોંચ દરેક સ્તરે છે. હવે આ મામલામાં સરકારના એપિયરન્સ સિવાય કોઈ પગલાં ભરી શકાય? ન્યાયિક પ્રક્રિયાનો તો જ્યારે નિર્ણય આવશે ત્યારે આવશે. સોસાયટીના રૂલ્સ અમે ફોલો કરાવી રહ્યા છે કે જેનો વિવાદ થઈ રહ્યો છે, એટલે કંઈક સરકારશ્રી આમાં એપિયર થાય એવી અમારી વિનંતી છે.
નિલેશભાઈ, એટલે કહેવાનો મતલબ એ કે એ લોકો તમને સમાધાન માટે બેઠતા પણ નથી, ઉલટાનું આ મામલો વધારવાની ધમકીઓ આપે છે, ચીમકીઓ ઉચ્ચારે છે તમારી સામે. એટલે આ એક આ વિવાદ ઊભો કરવાનો એમનો મંતવ્ય છે કે આગળ લઈ જવાની એમની મનસા છે, તમને હેરાન કરવાની મનસા છે.
હા, સમાધાન માટે આવે છે, પણ એમની શરતે સમાધાન જોઈએ છે. એમને એમની સગવડો કન્ટિન્યુ કરવી છે. કંઈક ને કંઈક અંશે એ કાઉન્ટર ઓફર લાવે છે, પણ જ્યારે એ મનસ્વીપણે જ ચાલે છે તો સોસાયટીના ચેરમેનની રૂએ મારાથી એમને બંધારણ વિરુદ્ધની કોઈ પરમિશન આપી શકાય નહીં. જ્યારે સભ્યો ના કહેતા હોય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં, તો હું એમના બિહાફ ઉપર કોઈ પરમિશન એમને ઇસ્યુ કરી શકું નહીં. અને એમની માંગણી એ જ છે કે તમે આ પરમિશનમાં અમને મદદ કરો, અમને સહકાર આપો, જે કાયદાકીય રીતે શક્ય નથી.
જે રીતે કોઓપરેટિવ માટે કોઓપરેટિવ સોસાયટીઓને સરકારે અલગથી સત્તાઓ આપેલી છે, મંડળી પાસે સમગ્ર પાવર રહેલો છે કે સોસાયટીમાં કોઈ પણ ડિસ્ટર્બન્સ ઊભો થાય છે, કોઈ પણ વિવાદ થાય છે તો સોસાયટીના સભ્યો પાસે, મંડળી પાસે એવી સત્તા છે કે એનું સભ્યપદ રદ કરી શકે છે, ખાલસા કરી શકે છે. તો આવનારા સમયમાં આનો નિવાડો શું આવશે અને એ સત્તા શું છે એની વિશે માહિતી આપો.
સત્તા દરેક સભ્યોને આપેલી છે કે અત્યારે જ્યાં આ વિવાદ ચાલી રહ્યો છે એ જગ્યા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની માલિકી છે અને સભ્યોને એ પ્લોટ રહેવા માટે એલોટ કરેલો છે. જો સભ્યો દાખલા તરીકે એનો કોઈ બી રીતે દુરુપયોગ કરે અથવા તો ગેરબંધારણીય ઉપયોગ કરે તો મંડળી પાસે સત્તા છે કે એ એમનું સભ્યપદ શિક્ષાત્મક રીતે કેન્સલ કરી.
તમારી પાસે સત્તા છે ભારતના સંવિધાન મુજબ,
સંવિધાન મુજબ, સોસાયટીના બંધારણ મુજબ આ સત્તા આપેલી છે અમને, અને દરેક સભ્યો જો આનો વિરોધ કરશે તો કદાચ એ શિક્ષાત્મક પગલાં તરફ અમે જઈશું પણ ખરા.
એટલે તમે લઈ શકો છો. હજી સુધી જે તમે નથી લીધા રહેમ રાય,
હા, એ ચોક્કસપણે જો જરૂર પડશે તો અમે લઈશું.
અને અત્યાર સુધી આ તમે પગલાં ન લીધા એની પાછળનું કારણ શું છે?
એ અમારા સભ્યો છે, અમારા પોતાના છે, તમે સમજો. એમની સામે અમારે લડાઈ નથી કરવી. એ પોતે જ સમજીને ગેરબંધારણીય કૃત્ય કરી રહ્યા છે, એને અમે મદદ કરવા તૈયાર છીએ. તમે બહાર બિઝનેસ કરો, તમે કમાઓ, તમે સુખી થાઓ, એવો જ અમારો આશય છે. ખાલી સોસાયટીના સભ્યોને સહકાર આપો, બસ અમારી એટલી જ માંગણી છે.
એક છેલ્લો સવાલ આપણે સોસાયટીના સેક્રેટરી છે મિતેશ ઠાકર, એમને કરીશું. મિતેશભાઈ, જે રીતે હાલ આ વિવાદ સમગ્ર અમદાવાદમાં વકરી રહ્યો છે ને પીજીનો વિવાદ માત્ર તમારી શિવરંજની સોસાયટી નથી, પરંતુ અમદાવાદના એક એક ખૂણામાં જઈએ તો આ વિવાદ ઊભો થશે. આ તો વિવાદ સામે આવ્યો છે અત્યારે સમગ્ર ગુજરાતના મીડિયામાં અત્યારે ચાલી રહ્યું છે. તો આ બાબતથી જે રીતે સોસાયટીના એવી પણ અમને વાત મળી છે કે આ વિવાદને કારણે તમારી પ્રોપર્ટીઓની વેલ્યુ પણ ડાઉન થઈ છે, તો એ વિશે થોડુંક જણાવશો. વિવાદ અમદાવાદમાં કેટલી હદે વકરી શકે છે અને શું વેલ્યુ?
સાચી વાત છે. આ સોસાયટી અમારે 1975માં બનેલી છે અને ખૂબ જ ફેમસ સોસાયટી છે, બહુ જૂની સોસાયટી છે. આ સોસાયટીના નામ ઉપરથી શિવરંજની ચાર રસ્તાનું નામ પડ્યું હતું. શિવરંજની બસ સ્ટોપ, જ્યારે બસ અહીંયા આવતી હતી એએમટીએસ બસ, ત્યારે શિવરંજનીના નામથી બસ સ્ટોપનું નામ હતું, શિવરંજનીના નામથી બ્રિજ બન્યો છે. તો એ વખતે અમારી સોસાયટીની પ્રેસ્ટીજ અને વેલ્યુ ખૂબ જ સારી હતી, પણ જ્યારથી આ પીજીના ન્યુસન્સને ચાલુ થયા છે ત્યારથી સોસાયટીની વેલ્યુ ખૂબ જ ડાઉન થઈ ગઈ છે.
એટલે પ્રોપર્ટીના ભાવમાં એમ કહેવાય કે 50% ફેર પડ્યો છે.
ડ્રાસ્ટિક ઘટાડો આવી ગયો છે, 35-40% સુધી ઘટાડો આવી ગયો છે.
અને અમદાવાદમાં માત્ર એક તમારી સોસાયટી નહીં પરંતુ સમગ્ર અમદાવાદમાં જો આ વિવાદ ઉપર જો ફોકસ કરવામાં આવે તો વધી શકે એમ છે વિવાદ, આ ન્યુસન્સ વધી શકે એમ છે?
જ્યારથી આ મીડિયામાં પણ આની રજૂઆત બધી થઈ છે ત્યારથી અમને ઘણી સોસાયટીના ચેરમેન સેક્રેટરીના પણ ફોન આવ્યા છે કે આમાં તમે કઈ રીતના સોલ્યુશન લઈ રહ્યા છો, કઈ રીતના પગલાં લઈ રહ્યા છો, જરા અમને પણ જણાવજો. અમારી સોસાયટીમાં પણ આ ન્યુસન્સ ચાલી રહ્યા છે.
અંતે છેલ્લો સવાલ આપણે નિલેશભાઈને કરશું. નિલેશભાઈ, જે રીતે હાલ આ વિવાદ તમારો સામે આવ્યા બાદ આપ અમદાવાદની જનતાને, ગુજરાતની જનતાને શું સંદેશ આપવા માંગો છો? ખાસ કરીને પીજી ચલાવતા માલિકો છે, મકાન માલિકો છે, અથવા તો એમની અંડરમાં જે ભાડે લઈ રહ્યા છે ને બીજા સ્થાનિકો સોસાયટીના સભ્યોને પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે,
મારું તો એમને એટલું જ કહેવાનું છે કે જે કંઈ બી કરો, આર્થિક ઉપાર્જન માટે કરો, મદદના આશયથી કરો, એ જે બંધારણીય રીતે વ્યાજબી છે, જે રીતે મંજૂરી લેવી પડે એ બધું જ ધ્યાનમાં રાખીને કરો અને કોમર્શિયલ ધોરણે કરો. રેસિડેન્શિયલ સોસાયટીમાં એનો ઉકેલ નથી. અને તમે બહાર કરો, બહાર સેવા આપો, તમને દરેક દાયરાને અંદર ઇન્વોલ્વ કરો, તમારી આવક ડિક્લેર કરો અને તમે કામ કરો. છોકરાઓ પૈસા આપવા તૈયાર જ છે, પણ તમારી આવક વધારવા ખાતર આવા કોમ્પ્રોમાઇઝ કરી અને એમને હાથો બનાવીને એમનો ઉપયોગ કરી, મિસગાઈડ કરીને એનો ઉપયોગ ના કરો.
અને પોલીસનો કેવો સહકાર છે?
પોલીસની મોટાભાગેની લિમિટ દરવાજાની બહાર હોય છે, સોસાયટીની અંદર સોસાયટીના પોતાના નિયમો ચાલતા હોય છે કોઓપરેટિવ સોસાયટીના. એટલે કોઈ ગેરબંધારણીય કે કોઈ ગુનાકીય કૃત્ય થાય તો જ પોલીસ આવતી હોય છે, નહીં તો એ ગેટ ઉપરથી અમને કહી દેતી હોય છે કે અંદરના નિયમોનું પાલન કરાવવાની જવાબદારી તમારી છે, અમારી નથી. કંઈ બીજો એવો મામલો બને, દાખલા તરીકે દારૂ જુગારને લગતો કે એવું કંઈ બને કે કોઈ લવ જેહાદનો બને કે કંઈ બીજી ઘટના બને તો અમે અંદર આવીને ઇન્વોલ્વ થઈશું, બાકી અમારું ઇન્વોલ્વમેન્ટ ગેટની બહાર રહેશે, અંદર નહીં રહે.
તો આ હતા અમારા અમદાવાદ શહેરની શિવરંજની સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી, જેમનું કહેવું છે કે આ સમસ્યાનો નિવાડો જલ્દી આવે અને નહીંતર તો અમારી પાસે એવી સત્તાઓ પણ છે કે એ તમામ સભ્યો જે આ ન્યુસન્સ ફેલાવી રહ્યા છે એમનું અમે સભ્યપદ રદ કરાવી શકીએ છીએ અને જગ્યાને ખલાસી કરાવી શકીએ છીએ, કારણ કે સરકારના કાયદા અને નિયમ મુજબ અમારી પાસે તમામ સત્તા છે, એ મંડળીઓ પાસે તમામ, અમારી મંડળી પાસે તમામ સત્તા છે, તમામ સભ્યપદની જવાબદારી એ મંડળીની છે. શિવરંજની કોઓપરેટિવ સોસાયટીનો જે વિવાદ સામે આવી રહ્યો છે અમદાવાદમાં, તેને લઈને અત્યારે આપણે ન્યૂઝ ફોર ઇન્ડિયા વાત કરવા જઈ રહ્યું છે સીડી પટેલ. જી હા, તમને જણાવ્યું છે સીડી પટેલ એક એવા પ્રખ્યાત વકીલ છે કે જેના 25થી 30 વર્ષથી માત્ર કોઓપરેટિવ સોસાયટીના કેસ લડે છે ને અનેક ગણી સફળતા આ કેસોમાં તેમણે મેળવી છે. તો એમના મુખેથી જ આપણે જાણીશું કે આ સમગ્ર વિવાદ શું છે અને શું જોગવાઈ છે. સીડી પટેલ સર, જે રીતે હાલ આ કેસ કોર્ટે પહોંચ્યો છે, શિવરંજની સોસાયટીનો જો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે, તો આ કાયદાકીય રીતે આ જે વિવાદની જોગવાઈ શું છે અને એનો નિવાડો ભવિષ્યમાં કેવો આવશે આપના મતે?
સોસાયટીના નિયમ પ્રમાણે તો પેઇંગ ગેસ્ટની જોગવાઈ જ નથી. ફક્ત કોઈને રેસિડેન્ટ માટે જરૂર ના હોય તો ભાડે આપી શકે એ તે સોસાયટીની પરવાનગી હતી. અહીંયા તો આ પીજી ચલાવે છે, પીજીમાં એલાઉ નથી અને ભાડે આપતા અગાઉ કે લાયસન્સથી આપતા અગાઉ સોસાયટીની કોઈ પરવાનગી લીધી નથી. અને જસ્ટિસ જેબી પારડીવાલા સાહેબે, જે આપણા ભૂતપૂર્વ હાઈકોર્ટના જજ હતા, એમણે પણ પેઇંગ ગેસ્ટના કિસ્સામાં જે જનરલ મિટિંગમાં જે ઠરાવ થયો એને વળગી રહેવો પડે અને એને અનુમોદન આપીને પેઇંગ ગેસ્ટની પ્રવૃત્તિ બંધ કરાવેલી છે. અને આ કિસ્સામાં પણ પેઇંગ ગેસ્ટની આટલી બધી એક મકાનમાં એક સભ્ય જો 14 14 કે 20 20 માણસો પેઇંગ ગેસ્ટ રાખે તો એનો માહોલ આખો બગડી જાય અને સોસાયટીનું વાતાવરણ જે છે આખું બગડી જાય. અને આવી પ્રવૃત્તિ તો ચલાવાય જ નહીં, એક ક્ષણ માટે ના ચલાવાય અને પરવાનગી અપાય જ નહીં, કારણ કે વ્હીકલના પ્રોબ્લેમ થાય, પાણીના પ્રોબ્લેમ થાય, પબ્લિકની અવરજવર વધી જાય અને સોસાયટીનું વાતાવરણ જે છે ને એ આખું બગડી જાય. એટલે આવી પ્રવૃત્તિ તો કાયમ માટે બંધ જ કરવી પડે. અને સોસાયટીના કેસમાં જો કોર્ટમાં મેટર ગઈ છે તો પણ આ કેસને અમે લડત આપીશું, છેક સુધી સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવાના છીએ.
પટેલ સાહેબ, જે રીતે હાલ આ કેસની તમામ સત્તાઓ, જે પીજીની તમામ સત્તાઓ, આ જે કે ચેરમેન છે, સેક્રેટરી નિલેશભાઈ છે, ઠાકરભાઈ છે, એમની પાસે સત્તાઓ છે કે એમનું સભાપદ રદ કરી શકે છે કોઈ પણ ન્યુસન્સ હોય તો આપના મતે?
હા, સભ્યપદ તો, કારણ કે સભ્યને મકાનની જરૂરત રહી નથી ને ભાડે આપે છે અને પરવાનગી લેતા નથી, એટલે ડેટ્રીમેન્ટલ એક્ટ થયું, એટલે સભ્ય તરીકે એને દૂર પણ કરી શકે અને આને કાઢી પણ શકે આ પીજી વાળાને.
તો ભવિષ્યમાં નિલેશભાઈ અને ઠાકરભાઈ આ સભ્યોનું સભાપદ રદ કરીને જગ્યા ખલાસી કરી શકે છે ધારે તો?
હાજી, કરી શકે.
અને પટેલ સાહેબ, એક છેલ્લો સવાલ એ કે ભવિષ્યમાં આ કેસનો નિવાડો શું આવશે?
ભવિષ્યમાં કેસનો નિવાડો એક જ, પીજી બંધ કરવી પડે અને જો પીજી ના બંધ કરે તો પેલા સભ્ય પદ દૂર કરીને પછી કબજા લેવાની વાત આવે.
તો આ હતા અમારી સાથે વરિષ્ઠ એડવોકેટ સીડી પટેલ સાહેબ, જે વર્ષોથી કોઓપરેટિવ સોસાયટીના કેસ લડી રહ્યા છે. તેમનું જણાવવું છે કે આવનારા દિવસોમાં જો આ જગ્યાનો નિવાડો નહીં આવે તો સોસાયટીના સેક્રેટરી ચેરમેન છે તેમની પાસે, તેમની મંડળી પાસે પૂરી સત્તા છે કે તેમનું સભ્યપદ રદ કરીને તે જગ્યા ખલાસી કરી શકે. નમસ્કાર દર્શક મિત્રો, શિવરંજની, અમદાવાદનો શિવરંજની વિસ્તાર જેના નામે શિવરંજની ચોકનું નામ પડ્યું છે. સમગ્ર અમદાવાદ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં એક શિવરંજની ચોક છે જે પ્રખ્યાત છે. અમદાવાદનો એક વ્યક્તિ એવો નહીં હોય કે શિવરંજની ચોકને પરિચિત નહીં હોય, પરંતુ હાલ અમે જે તમને જણાવી રહ્યા છે એક વિવાદ સામે આવી રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી મીડિયામાં એક વિવાદ વકરી રહ્યો છે, જેમાં શિવરંજની સોસાયટી, જેના નામે અમદાવાદ શહેરનું શિવરંજની ચોકનું નામ પડ્યું છે, તે શિવરંજની સોસાયટીમાં એક વિવાદ વકર્યો છે. વિવાદ છે પીજીના માલિકો અને સોસાયટીના સભ્યો વચ્ચે. આજે હું તમને જે જણાવવા જઈ રહ્યો છું એ તમને જાણીને નવાઈ લાગશે. અહીંયા સોસાયટીની બહાર એક નિવેદનો લાગ્યા છે, જે હું તમને રૂબરૂ કરાવીશ. તો એક સૌથી પહેલું બોર્ડ છે, રાત્રિના 11:30થી 5:30 સુધી સોસાયટીના રહીશો સિવાયની કોઈ પણ વ્યક્તિને પ્રવેશ આપવામાં નહીં આવે, તેના માટે સિક્યુરિટી જોડે કોઈ પણ તકરાર કરવી નહીં, તકરાર કરનાર સામે કાયદેસરના પગલાં લેવામાં આવે છે. હુકમથી નીચે લખેલું છે. કેમેરામેન સિક્યુરિટી એનો ફોટો બતાવે. હાલ સિક્યુરિટી 24 કલાક અહીંયા ઉપસ્થિત છે. આ તમામ સુવિધાઓને સંચાલન કરવા માટે આ તમામ જે સમસ્યાઓ આવી રહી છે છેલ્લા 2 મહિનાથી, આમ તો 12 વર્ષની વાત થાય છે, 12 વર્ષથી આ સોસાયટીની શરૂઆત થઈ છે, છેલ્લા 2 મહિનાથી આ વિવાદ વકર્યો છે. બીજું બોર્ડ લાગેલું છે, સોસાયટીમાં સોસાયટીના ટેનામેન્ટના રહીશો સિવાય જે કોઈ વ્યક્તિ અનધિકૃત હશે અને બળજબરીથી સોસાયટીની અંદર પ્રવેશ કરવાનો પ્રયત્ન કરશે કે પ્રવેશ કરશે તેની વિરુદ્ધમાં ભારતીય ફોજદારી ધારાની કલમ 447 મુજબ ગેરકાયદેસર પ્રવેશ કરવા અંગેની ફરિયાદ કરવામાં આવશે, જેની તમામે નોંધ લેવાની છે. સાથે હું હવે કેમેરામેનને વિનંતી કરીશ બીજા બોર્ડ ઉપર પોતાનો કેમેરો ફેરવે. ત્રીજો બોર્ડ અહીંયા લગાડવામાં આવ્યું છે, સોસાયટીમાં બપોરે 12થી 4માં ફેરિયાઓ તથા અજાણી વ્યક્તિઓ પ્રવેશ કરશે નહીં. શિવરંજની સોસાયટીના સભાસદોએ જણાવવાનું, સોસાયટીના પ્રવર્તમાન નિયમો મુજબ કોઈપણ સભાસદ પોતાના રહેઠાણનો પેઇંગ ગેસ્ટ તરીકે, જેમ કે ભણતા, નોકરી કરતા એકથી વધુ છોકરા છોકરી તથા કંપનીના ગેસ્ટ હાઉસ કે બિન રહેણાંક ઓફિસ તરીકે 30/9/2023 પછી ભાડે આપી શકશે નહીં. તમને જાણીને નવાઈ લાગશે, કારણ કે આવો કિસ્સો અમદાવાદ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં પહેલો સામે આવ્યો હોય. તેમાં ઉપરોક્ત સૂચના બદલ ભંગ કરવા બદલ સોસાયટી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને મકાનને તાત્કાલિક ખાલી કરાવવા નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. પોતાનું મકાન ભાડે આપતા સમયે દરેક સભાસદે સોસાયટી અને સરકારશ્રી દ્વારા મંજૂર કરેલ માર્ગદર્શક સૂચનાનો અમલ કરવાનો રહેશે. હવે હું મારી સૂચના, મારી વાત ઉપર આવું છું. હુકમથી આજે તમામ બોર્ડ મેં જે તમને વાંચીને બતાવવામાં છે એનો વિવાદ એ વકરેલો છે કે છેલ્લા 2 મહિનાથી ક્યાંક ને ક્યાંક અહીંના સોસાયટીના સ્થાનિકો અને પીજીના માલિકો વચ્ચે વિવાદ છે. વિવાદ એટલો મોટો છે જેમાં 188 ઘરો અહીંયા આવેલા છે, જેમાં 15થી 20 મકાન માત્ર પીજી ધારકો છે, પીજીના માલિકો અહીંયા ચલાવે છે. પીજીના માલિકો પોતે ક્યાંક ને ક્યાંક બહાર રહેતા હોય અને ઓનર જે બહાર રહેતા હોય તે અહીંયા પીજી ચલાવવા માટે અમુક લોકોને અહીંયા મકાન આપે છે, જેને લઈને 600થી વધુ વિદ્યાર્થીઓ આ શિવરંજની સોસાયટીમાં રહી રહ્યા છે. આ વિવાદ એટલો મોટો થયો છે જે સમગ્ર વિવાદ આજે અમદાવાદની કોર્ટમાં પહોંચ્યો છે. પોલીસ દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે સમાધાન કરવા માટેના, વારંવાર નવા નિયમો પાલન કરાવવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નિવાડો ન આવતા આજે સોસાયટીના સેક્રેટરી અને ચેરમેન નિલેશ સોની અને જે ઠાકર સાહેબ હતા તેમણે કહ્યું છે કે અમારી પાસે એવી સત્તા છે કે જેના લઈને અમે હેરાન થઈ રહ્યા છે. આ પીજીના મેમ્બરોને કારણે અમને ક્યાંક ને ક્યાંક પરેશાની વેઠવાનો વારો આવી રહ્યો છે, ન્યુસન્સ ચાલી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આરોપ અને પ્રત્યારોપ થઈ રહ્યા છે. અમારી પાસે એવી સત્તા છે કે જેટલા પણ પીજી ધારકો છે તે તમામ લોકોનું અમે સભ્યપદ રદ કરી શકીએ છીએ. સરકારના ધારાધોરણ મુજબ અમારી એક સોસાયટી છે, કોઓપરેટિવ સોસાયટી છે, જેમાં આ પીજીને અલાઉડ ન કરી શકાય, પરંતુ અમે અહીંયા અલાઉડ કરવા દીધા છે. અમે કોઈ યુવાનોનું ભવિષ્ય નથી બગાડવા માંગતા, કારણ કે અમારી પણ દીકરીઓ છે, અમારા પણ બાળકો છે, અમારા પણ બાળકો ક્યાંક ભણી રહ્યા છે. પરંતુ એનો બદલો એ નથી કે અમારા તમામ સોસાયટી ધારકો હેરાન થાય, પરેશાન થાય. અમુક રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવામાં આ બાળકો છે તે નિષ્ફળ રહ્યા છે, કારણ કે એમની કમ્પ્લેન છે કે એ લોકો શોર્ટ્સ પહેરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ન્યુસન્સ ફેલાવી રહ્યા છે, કારણ કે સામે જ મંદિરો આવેલા છે. અમારા દીકરાઓ સામે અમને નીકળવાનું મુશ્કેલ થઈ રહ્યું છે. આ તમામ સોસાયટી ધારકોનો હક છે એ સવાલ ઉઠાવી રહ્યા છે. મહત્વનો સવાલ એ છે કે જેમ વરિષ્ઠ વકીલ સીડી પટેલ હતા, જે 25 વર્ષથી કોઓપરેટિવ સોસાયટીનો કેસ લડી રહ્યા છે, તેમનું કહેવું છે કે કાયદામાં તમામ લોકો જે પીજી ચલાવી રહ્યા છે તેમના સભ્ય રદ થઈ શકે છે, કારણ કે સોસાયટીના મંડળી પાસે તમામ સત્તા છે અને એમને અહીંયા જો રહેવું હોય તો તેમના નિયમોનું પાલન કરવું પડે, અન્યથા આવનારા દિવસોમાં જ્યાં મામલો કોર્ટમાં પહોંચ્યો છે, આ તમામ પીજી ધારકો જે મકાન માલિકો પોતાનું મકાન પીજીમાં આપી રહ્યા છે તેમનું સભ્યપદ પણ રદ થશે. આ તમામ યુવાનોનું ક્યાંક ને ક્યાંક આ વિષયને કારણે કરિયર પણ બગડી શકે છે. તો હાલ આવનારા દિવસોમાં કોર્ટ કાનૂન કાયદો કયા પ્રકારે નિર્ણય લે છે તે તમામ અમે રૂબરૂ કરાવીશું. હાલ તો કેમેરામેન સુધીર સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.